વેરાવળ કોડીનાર હાઈવે પર કણજોતર ગામ નજીક ગઈકાલે રાત્રે રાખેજ પાટિયા પાસે ઇકો કાર અને સ્પ્લેન્ડર બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દરમિયાન અકસ્માતને લઈને ઘટના સ્થળે ગ્રામજનોનું ટોળું એકઠું થયું હતું. એ જ સમયે ઓવર સ્પીડમાં વેરાવળથી કોડીનાર તરફ જઈ રહેલા ડમ્પરે રોડની સાઈડમાં ઉભેલા અકસ્માત જોવા ઉભેલા પાંચથી વધુ લોકોને કચડી નાખ્યા, જેમાંથી બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે સાતથી વધુ લોકોને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર ગત રાત્રિના લગભગ સાડા નવક વાગ્યે રાખેજ પાટિયા પાસે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં વેરાવળ કોડીનાર હાઈવે પર કણજોતર ગામ નજીક ઇકો કાર અને સ્પ્લેન્ડર બાઇક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન ડમ્પરે લોકોને કચડી નાખ્યા.
સ્થળ ઉપર પહોંચ્યા ત્યાં સુધીમાં બે ડેડ બોડી અમને મળી છે. એક સુભાષભાઈ બસુભાઈ પરમાર, બાલાભાઈ ખીમાભાઈ કાળોતરા. ત્યાં સુધીમાં બધાને જાણ થઈ તો ઓવર સ્પીડની અંદરમાં ગાડી આવતી હતી, ડમ્પર. એને કંપનીનું, અંબુજા કંપનીનું ડમ્પર છે, અદાણીનું, ઓવર સ્પીડની અંદર આવતું હતું અને એને આવીને સીધું ત્યાંથી પલટી થયું છે.
કંપનીનું
આ બંને માણસોએ ક્યારેય એની જિંદગીની અંદરમાં પણ મોટરસાયકલ પણ હલાવી નથી. એક ભાઈ વાડીએથી ને અહીંયા આવતા હતા રોડ ઉપર, એક ભાઈ બીજા જગ્યાએથી ગામમાં જતા હતા. અત્યારે ટોટલ પાંચ માણસોની માહિતી મળે છે, તો ટોટલ છ માણસની અને બે ડેડ બોડી થઈ છે. ટોટલ ત્રણ ટુ વ્હીલ, ચાર ટુ વ્હીલ છે, એક ટ્રેક્ટરને નુકસાન થયું છે. જો બદનસીબે ટ્રેક્ટર ના હોત તો આગળ કેટલા લોકોનો ભોગ લેતી નક્કી ન થઈ શકે.
અત્યારે અમને જાણવા મળે છે ત્યાં સુધી બે લોકોના જીવ ગયા છે. એક એમાં એક શું કહેવાય કે બધા લોકો અહીંયા જે અત્યારે ઊભા છે ને, બધાના દિલમાં રહેતો એ છોકરો, હસમુખ યુવાન છોકરો અત્યારે અહીંયા અમારો એ જીવ ખોવાઈ ગયો. અત્યારે અમને બોલતા પણ એનું નામ સુભાષ અહીંયા અમારાથી બોલાતું નથી, કારણ કે એનું નામ યાદ આવે છે તો અમારો ગળે ડૂમું ભરાઈ જાય છે. હવે આ પોઝિશનમાં પ્રશાસનને અમે ખાલી બીજું કંઈ નથી કરવું, પણ આના આના વિરુદ્ધમાં કંઈક એક્શન લ્યો. હવે હદ થઈ છે, કારણ કે હવે પછીના જે દિવસો આવશે ને, પ્રશાસનને અહીંયા અહીંયા જે આ પબ્લિક ઊભી છે એનો તમે આક્રોશ જોવો છો. હવે પછી જો કોઈ પણ જાતનો આમાં કંઈ પણ એક્શન લેવામાં નહીં આવે જે અમને ટૂંકમાં સંતોષકારક રીતે, તો અહીંયાની જે પબ્લિક છે એ જે કંઈ એક્શન લેશે ને એનો જવાબદાર પ્રશાસન રહેશે. કારણ કે નથી ગયો સુભાષ એના બાપનો દીકરો નથી ગયો, અમારા બધાનો દીકરો છે. આ બે ગામ વતી બધા બે ગામનો દીકરો છે. એની સાથે અમારા એક રબારી ભાઈ છે. એ એ આ લોકોનું શું કરવાનું? અમારે અમારી માંગ એ જ છે કે અત્યારે જે આ આ કંપનીના વાહનો હાલે છે અથવા તો પ્રાઇવેટ હાલે છે, આનો કોઈ પ્રાઇવેટ રસ્તો કરો તમે, ને પ્રાઇવેટ રસ્તો ન કરો તો આનું કાયમી માટે કંઈક સોલ્યુશન કરો. આમને આમ ક્યાં સુધી લોકોના જીવ લેતા રહેશો તમે બધા?
અમારા ગામના ફાટકવેથી એક ભાઈ કે ટુ વ્હીલ વાળાને ઉપાડ્યો, ઇકો વાળાએ એને એને ઉપાડ્યો એટલે પચાસ ફૂટ સીધો સેટો ઘા કર્યો. એટલી બધી ઇકો ગાડી સ્પીડમાં હતી, એટલે એને એકસો આઠ બોલાવી, એકસો આઠ બોલાવીને એને અમે બધાએ એકસો આઠમાં ઉપાડીને મૂક્યો અને હોસ્પિટલ લઈ ગયા. એ હોસ્પિટલે એને રવાના કર્યા. હોસ્પિટલ રવાના કર્યા તો આમથી એક ટ્રેક્ટર વયો આવતું હતું, ટ્રેક્ટર એની સાઈડમાં વયો આવતું હતું અને પાછળથી અંબુજાની ટીસી એટલું બધું સ્પીડમાં આવતું હતું કે કલ્પના ન થાય. એને સીધું અંબુજાના ટીસીએ ટ્રેક્ટરમાં ભટકાવ્યું. ટ્રેક્ટરમાં ભટકાવી અને મારા ગામના બે ત્રણ જણા મારા ગામના ફાટકથી અંદર પંદર ફૂટ રોડથી નીચે ઊભા હતા, બે બે ત્રણ જણા, સીધું ટીસી એના ઉપર નાખી દીધું. અને એટલા બધા સ્પીડમાં વાહનો આકે આ કંપનીવાળા કે એની કોઈ હદ નહીં. અમારા ગામના મોત ભાળી જાય, રોજ નીકળે છે ને તો પણ રોજ કોકને ને કોકને અડાડે. આમાં કોઈ તંત્ર પર ધ્યાન નથી દેતું કે કંપની પર કંઈ જોતી નથી. હાલ આમાં બે જણાના મૃત્યુ થયા છે. એને એની બોડી ડેડ બોડી કોડીનાર સરકારી હોસ્પિટલમાં છે અત્યારે, અને બાકીના બે ત્રણ જણા રાણાવાડા હોસ્પિટલમાં દાખલ છે. એક જણાને જુનાગઢ લઈ ગયા છે. પાંચસો જણા ઇન્જર્ડ છે અને બે બેના એક્સપાયર થઈ ગયા. મકાન અહીંયા ટીસી અહીંયા છે ને, ટીસી વાળાએ સીધું છે ને મકાનમાં ભટક્યા, ગાડામાં ભટકાવ્યું, ગાડામાં ભટકાઈને મકાનમાં સીધું ગયું. તો મકાનમાં ગયું તો મકાનમાંથી જે અંદર બેઠા હતા એ ભાગીને ઘરમાં વયા ગયા, એ બધાને મારી નાખે અને સીધું પલટી મારી ગયું.